નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના માંજલપુર વિસ્તારના વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં વિશ્વ વંદનીયા નિત્ય લીલાસ્થ પરમ પૂજ્ય ઇન્દિરાબેટીજીના પ્રાગટ્યોત્સવની વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયના સાનિધ્યમાં ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાના વ્રજધામમાં પૂજ્ય ઇન્દિરાબેટીજીના પ્રાગટ્યોત્સવ નિમિત્તે શ્રાવણી ઝરમર વચ્ચે મહર્ષિ પંડ્યા તથા ગાયક વૃંદે ભજન અને કીર્તનની રમઝટ બોલાવી વૈષ્ણવજનોને ભીંજવી દીધા હતા. જે બાદ પરમ પૂજ્ય વ્રજરાજકુમારજીએ નિત્ય લીલાસ્થ પરમ પૂજ્ય ઇન્દિરાબેટીજીના સેવા કાર્યોનું સ્મરણ કરીને વ્રજધામ એમનું હૈયું હોવાનો ઉલ્લેખ કર્યો હતો. આ પ્રસંગે મુખ્ય મનોરથી ડોક્ટર મિતેશ શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પૂજનીય શ્રી જીજીજીના પ્રાગટ્ય 10 દિવસ નિમિત્તે વ્રજધામ સંકુલમાં જય જયશ્રીના સાનિધ્યમાં આજે સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવેલું. એમાં મુખ્ય મનોરથી તરીકે હું અને મારી ફેમિલીના મેમ્બર્સ આજે અહીંયા ઉપસ્થિત છીએ. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ડૉક્ટર્સ પણ આજે અહીંયા ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત છે. જે રીતે જય જયશ્રીના ચરણોમાં આશીર્વાદ લઈને અમે ઘણા કામ એવા છે કે જે આગળ વધારી રહ્યા છે અને જય જયશ્રી હંમેશા સપોર્ટ કરે છે.
પૂજનીય શ્રીજીના પ્રાગટ્ય ઉત્સવ અવસરે આપણે સૌ એ વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયશ્રીના સાનિધ્યમાં શ્રી કૃષ્ણ ભક્તિ સંગીતની
વ્રજધામ સંકુલમાં આગામી દિવસોમાં કોઈ પણ કામ હશે તો અમે જય જયશ્રીના આશીર્વાદ માટે હંમેશા તૈયાર રહીશું. Thank you.
વલ્લભ કુલભૂષણ પૂજ્ય વ્રજરાજકુમારજીએ જણાવ્યું હતું કે પ્રત્યેક માનવીનું પોતાનું મૂલ્ય છે અને અન્ય કોઈ સાથે એની તુલના કરવી એ અયોગ્ય છે. પ્રત્યેક જીવને કોઈ ચોક્કસ કાર્ય કરવા માટે પ્રભુએ પૃથ્વી પર મોકલ્યા છે. ત્યારે તેમણે પરમ પૂજ્ય ઇન્દિરાબેટીજી વિશે વિગતવાર વાત કરતા જણાવ્યું કે ઇન્દિરાનો અર્થ લક્ષ્મીજી થાય છે. જો પ્રભુજી પ્રસન્ન હોય તો લક્ષ્મીની કૃપા મળે છે, પરંતુ લક્ષ્મીની કૃપા થાય તો પ્રભુ પ્રાપ્ત થાય એવું નથી હોતું. વ્રજરાજકુમારજીએ અવલોકન રજૂ કરતા જણાવ્યું હતું કે ઇન્દિરાબેટીજીના પ્રાગટ્યોત્સવ વખતે પણ પ્રભુ પણ નભમાંથી અમૃત બિંદુના અમી છાંટણા કરી રહ્યા છે.
નિત્યલીલાસ્થ વાત્સલ્યમૂર્તિ માતૃતુલ્ય પૂજનીય શ્રી જીજીના મંગલ પ્રાગટ્ય ઉત્સવ ઉપલક્ષમાં વ્રજધામ આધ્યાત્મિક સંકુલ, વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટ, વલ્લભ સેવા ટ્રસ્ટ, વ્રજધામ યુવા પરિવારના તત્વાવધાનમાં ભક્તિ સંગીત સંધ્યા અને ઉત્સવ સભાનું આયોજન કરવામાં આવ્યું. ઠાકોરજીના સુખાર્થે સાવન ભાદોના મનોરથના દર્શનનું પણ ખૂબ સુંદર આયોજન, વૈષ્ણવ પ્રસાદીનું આયોજન. પૂજનીય શ્રી જીજીના જીવનના અંદર શ્રી કૃષ્ણ કથા, કૃષ્ણ કીર્તન, શ્રી કૃષ્ણ સેવા આ હંમેશા માટે એમના જીવનના એક અંગ બનીને રહેલા હતા. દેશ વિદેશના અંદર અનેક વૈષ્ણવોને કૃષ્ણ કથાના માધ્યમથી એમને શ્રી કૃષ્ણમય કર્યા હતા. દેશ વિદેશમાં અનેક સંકુલો આપશ્રીના માર્ગદર્શનના અંદર બનાવવામાં આવ્યા હતા. વ્રજધામ આધ્યાત્મિક સંકુલ આજે નાથદ્વારા પછીનું એક સંપ્રદાયનું સૌથી વિશિષ્ટ સંકુલ તરીકે જ્યારે વડોદરાના અંદર સ્થાપિત થયું હોય, હજારો લાખો વૈષ્ણવ અહીંયા આજે દર્શન કરીને કૃતાર્થ થઈ રહ્યા છે. પૂજનીય શ્રી જીજીના આશીર્વાદ સમસ્ત વિશ્વ વૈષ્ણવ સમાજ પર હંમેશા વહેતા રહે અને આજે જે રીતે વ્રજધામ આધ્યાત્મિક સંકુલ, નરહરિ હોસ્પિટલ પ્રગતિના પંથે આગળ વધી રહ્યા છે, આપના દ્વારા સ્થાપિત અને આપના દ્વારા નિર્મિત આ બંને સંકુલોનો વિકાસ જે રીતે થઈ રહ્યો છે, મને નિશ્ચિત વિશ્વાસ છે પૂજનીય શ્રી જીજી પણ ખૂબ પ્રસન્ન થઈ રહ્યા છે.
પ્રાગટ્યોત્સવની ઉજવણી બાદ ઠાકોરજીના સુખાર્થે સાવન ભાદો મનોરથના દર્શન પણ મહાનુભાવો, શ્રેષ્ઠીજનો, રાજકારણીઓ તેમજ ભક્તજનો દ્વારા કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજી મહોદયના સાનિધ્યમાં શ્રાવણી સત્સંગ ચાલી રહ્યો છે, જેમાં યમુનાષ્ટકના 8 અષ્ટક વિશે પણ સત્સંગીઓને સમજ આપવામાં આવી રહી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.